તો જય ભવાની, જય માતાજી. તો આપણે જે પહેલાંની વસ્તુઓ હતી એ હાલ ઓછી જોવા મળે. તો અમારા જે પેલું જૂનું ઘર હતું ને, એના દરવાજાને બધું ચોક ચોક પડ્યું હોય, અડધું બધું વેચી માર્યું, કારણ કે આપણા જે હાલની પેઢી રહી એ બધા એને ભંગાર સમજીને વેચી મારે. પણ હું ચોક ચોક બધું હાઈ રહ્યો તો મારો એક દરવાજો પડ્યો કદાચ છે પહેલાંનો કેવો આવતો, તમને બતાવું, ચાલો. તો આ પહેલાંનો દરવાજો હ, કેટલા વર્ષ જૂનો હશે એ ખબર નહીં, કારણ કે હજી કે આવો ને આવો હ. તો આ કઈનું કઈનું લાકડું શેનું હશે એ ખબર નહીં, પણ જો હજી એની મજબૂતાઈ કેટલી હે, લગભગ ખાસા વર્ષ પહેલાંનો દરવાજો લાગે આ રહ્યો. આમાં નવું ઘર બનાવ્યું એટલે અહીંયા મેં દીધો, પણ હજી એ સડ્યો નહીં. લગભગ ચાર પાંચ વર્ષથી તો આમ જ પડ્યો હોય. આવા ભંગારમાં તો કશું થયું નહીં, લાકડાનો પણ શેનું લાકડું એ ખબર નહીં. તો હાલનો જે પહેલાં પાણી માટે જે ઘડીઓ રાખવામાં આવતી અને હાલ અંડરગ્રાઉન્ડ કુંડીઓ થઈ ગઈ અને સિન્ટેક્સનું ટોકું થઈ ગયું હોય. તો હાલ જે ઘડીઓ પડી પહેલાંની તો બતાવો તમને, ચલો ઘડીઓ જોઈએ આપણે. તો પહેલા સમયમાં આવી બધી ઘડીઓ રાખતા પાણી ભરવા માટે, સિમેન્ટ નહીં. તો હાલ તો એ પડી પડી બધી ભંગારમાં પડી, બે પહેલા પડી. તો જુઓ, આ બે ઘડીઓ પણ ઊંધી પડી, કારણ કે કોઈ વાપરતું નહીં, યુઝ નહીં કરતા એટલે પડી. પણ હવે કુંડીમાં બધા પાણી ભરવા આવી ગયા, કારણ કે હવે ધાબાવાળો ઘર થયો એટલે અંડરગ્રાઉન્ડ કુંડી થઈ ગઈ, એટલે આનું હવે કોઈ માર્કેટ નહીં રહ્યું. પહેલાં પાણીની ખૂબ અછત હતી, કારણ કે પાણી દિવસમાં લગભગ અઠવાડિયામાં બે ત્રણ વખત જ આવતું અને ઉપાડીને લાવવું પડતું, એટલે આમાંય લોકો પાણી ભરતા પહેલાં, કારણ કે પાણીની અછત બહુ હતી પહેલાં.